અત્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે પરિવર્તન સભાઓ કરવા લાગી છે. મિત્રો, આ સામની સામે બે હજાર છવ્વીસની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. બે હજાર છવ્વીસ આવી ગયું છે અને તેનો પહેલો જે માસ છે જાન્યુઆરીનો તે અડધો થઈ પણ ગયો છે અને હવે ખૂબ સમય બાકી નથી રહ્યો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો. અને આમ આદમી પાર્ટી છે ધમાસણ પોતાની મહેનતથી કરી રહી છે, કારણ કે પોતે જ્યાં જ્યાં મોટા શહેરો છે તે શહેરોની અંદર જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ છે ત્યાં પરિવર્તન લાવવા માટે પરિવર્તન સભાઓ યોજી રહી છે. તો મિત્રો, એવી જ રીતે તેઓ સુરતની અંદર યોજી, પછી ઘણા બીજા પણ શહેરોની અંદર યોજી રહ્યા છે અને હવે તેઓ જામનગર પહોંચ્યા છે. જામનગરની અંદર મિત્રો પરિવર્તન સભા યોજવામાં આવી, તેમાં પાર્ટીના પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ ishudan gadhviજી છે, ગોપાલ ઇટાલિયાજી છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા હેમંત ખવાજી છે, તેમજ અન્ય પક્ષના જે પાર્ટીના જે નેતાઓ છે બધા ઉપસ્થિત રહી અને આ પરિવર્તનની સભા યોજી છે. ત્યાં લોકોને ભેગા કરવામાં આવે છે અને પરિવર્તન લેવાનો સંકલ્પ લેવડાવવામાં આવે છે. તો મિત્રો, આમ આદમી પાર્ટી ધીરે ધીરે કરીને મોટા મોટા શહેરોની અંદર પરિવર્તન સભાઓ અને ગામડાની અંદર જનસભાઓ યોજી રહી છે અને આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પરિણામ લાવવા માટે તેઓ તનતોડ મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, તમારું શું માનવું છે આમ આદમી પાર્ટીને લઈને કે આવનાર સમયમાં શું આમ આદમી પાર્ટી પરિવર્તન લાવશે, કેવી રીતે આવશે અને શું રહેશે આમ આદમી પાર્ટીની પરિસ્થિતિ આવનારા દિવસોમાં? તો ચોક્કસથી તમે કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.